જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અત્યારમાં જો નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ.
સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના વ્લોગમાં. અત્યારે મસ્ત મજાના બધા તૈયાર થઈ ગયા છે અને ઘણા સારા મહેમાન પણ આવવાના હતા, એ તો આવી ગયા છે અને બે બહેનો જે બાકી છે, એક બેન બપોરે આવવાના છે, એક બેન સાંજે આવવાના છે અને બીજા ઘણા બધા મહેમાન પણ આવવાના છે. અને આજ તો ખૂબ જ ધૂમ મચાવવાની છે, મહેમાનથી આખું ઘર ભરાઈ જવાનું છે. અને અમારે કઈ રીતના રીતે શ્રીમંતની વિધિના રીત રિવાજ હોય એની બધી સામગ્રી બધી ભેગી કરવાની છે. પ્લસ મહેમાન આવવાના છે, ખાસ કરીને ક્યાંથી આવવાના મહેમાન?
કાલ તો નવઘણથી આવશે, આજ તો ભાવનગરથી આવવાના છે.
હા, તો નોઘણદરથી મહેમાન આવવાના છે, એટલે એને માન શાન પાન અને એની જમણવારીની આપણે તૈયારી તો કરવી પડે. એટલે રસોડે પણ આપણે બધી તૈયારી કરવાની છે. એ બધી સામગ્રી થોડી ઘણી તો મારા ભાઈ અને મારા પપ્પા લઈ આવ્યા છે અને બીજી બધી મંડપને એ બધું નાખવાના છે, એ બધું તમને બતાવીશું. અને આજે કઈ રીતે બધી તૈયારી કરવાના છીએ અમે એ તમને બધાય બતાવીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. ભાભીની પણ આજ એન્ટ્રી પડે હો. ભાભી મસ્ત તૈયાર થઈ ગયા તમે ત્યાં. જય દ્વારકાધીશ. અરે પણ સુરતી હાડી પહેરી મસ્ત મજાની. તમન્ના મા દીકરી બે મેશિંગ મેશિંગ કર્યું. હમ ના જાય બે ગઈ તૈયાર થઈને.
અહીંથી લઈ સંપૂર્ણ તમારા ગામ.
બા શું કરો છો અત્યારમાં? સાસ ફેરવો છો? કારણ કે મહેમાન બહુ ઝાઝા આવવાના છે અને સાસ ફેરવી નાખે એટલે સાસે કામ લાગે. અને અમારા માડી તો આવ્યા જ છે બે દિવસથી, એ એનું કામ ચાલુ કરી દીધું ધણિયો બનાવવાનું. અને અહીંયા તો હજે પોણા દસ છાશે કા રાંધવાની તૈયાર કરવા મીણા. હે ભાભી, પોણા દસ છા કા રાંધવાની તૈયારી કરવા મીણા છે?
બધા ભૂખ લઈને આવ્યા હતા.
ભૂખ લઈને આવ્યો છે છે અહીંયા તો આ બધું કામકાજ ચાલુ છે રાંધવાનું બપોરાનું. હવે જ્યાં રહોડું છે ત્યાં જઈને તમને બધાને બતાવો. તો અહીંયા તો રહોડું રાખવાનું છે અને આ કાક આ રીતે તૈયારી કાક કરી છે. બધો સામાન બધો આવી ગયો છે અને ગાળા નાખવાના છે તેનો સામાન પણ અહીંયા આવી ગયો છે. ખુરશીઓ મેકી છે બધા બેહવા માટે. અને આ રીતનું કાંક પગથાણ છે, મારા દાદાના ઘરે જ રાખ્યું છે રહોડું. પછી આ પછી બધી આ બાજુ પછી ગાળા નાખવાના થશે. બકાલાની બધી તો તૈયારી થઈ ગઈ છે, માંડવા નાખવાવાળા આવે એટલી વાર છે. ને અત્યારે જો મારા પપ્પા અને મારા દાદા અને મારા ભાઈની બધા રિક્ષા ચાલુ કરે છે, કારણ કે અત્યારે જ આવવાનું છે વાસણ ભરવા. કારણ કે સાતસો સાડી સાતસો જેટલાનું જમણવાર બનાવવાનું છે, રસોડું કરવાનું છે, તો પબ્લિકનું જે કાંઈ રસોડું બનાવવાનું છે તો એનું મોટા મોટા વાસણ તો જોહે. એટલે અત્યારે જવાનું છે જાનબાઈ માના મંદિરે, કારણ કે ત્યાં જ વાસણ ઘણા સારા છે. તો ત્યાં જઈને તમે ડાયરેક્ટ મળ્યા કે કયા કયા વાસણ અમે લેવી છે. તો કન્ટિન્યુ લોગમાં બધાય બન્યા રહેજો. આટલું બધું વાસણ છે અહીંયા, તો આમાંથી હું હું લઈ જાઉં ને એ તો કાંઈ ખબર છે નહીં. લિસ્ટવાળા કેમ ગયા?
બટુક બાપુ આવ્યા છે. આ બટુક બાપુ રહ્યા, આ બટુક બાપુ રહ્યા વાસણના ભંડારી.
એ આમાં બોલવાનું એ શરૂ કરી દીધું.
ના ના,
હા, હું કેટલા માણસનું હતો છે?
સાતસો આઠસો.
આઠસો માણસ.
હા, એ બધા હોય.
હાલ, હા હા.
વાહ, અરે
આ રીતનું કાંક જો આટલું વાસણ કાંક બારું કાઢ્યું છે અને આ બધુંય વાસણ છે ને અત્યારે રિક્ષામાં મેકવાનું છે.
આ રહ્યો, ક્યાં ગયો? આ મૂક્યો.
હા, જો લખાણ કરે છે ને ચેકિંગ કરે છે કે બધી વસ્તુ લખી હતી એ પ્રમાણે બધી બારું કાઢી છે ને એમ.
ચાર તો એ નહીં હોય, આઠ છે.
ચાર ચમચા અહીંયા બે બધું આઠ.
હા, એમ જ હોય.
સુરેશ કુમાર, હારું ને? ક્યારે આવ્યા? હમણાં. કેમ આવડું કેવું મોઢું થઈ ગયું નનકું એવું? હે,
લાવવામાં આવ્યા છે.
સાચી વાત છે હો. ફોટો પાડી લ્યો.
પાડવો છે.
હા, પાડે છે ન્યા. હાથે હાથે બધું પડે છે. એકાદો ફોટો બટુક બાપુને પાડી લ્યો.
ફોટો મારો ને તો બાપાનો પાડી.
એનો તો પાડું જ છે, તમારો પાડ લો ને. એમ થાય કે હૈયા જ છે એમ.
અમારા જમવા બેઠી તો અમારા ઘરે કેટલા બધા મહેમાન આવ્યા છે.
કોણ કોણ આવ્યું છે?
મારા ભાઈ, અસ્મિતાભાઈ, ક્રિશ ને હેતભાઈ ને બધા આવ્યા છે.
હે, દક્ષાભાઈ નથી આવ્યા?
એ આવ્યા છે.
આવ્યા છે છે કા ક્રિશ, હારું ને? અને આ મહેમાન તો કાલથી જ આવ્યા છે અને અત્યારે તો બધા મહેમાન આવ્યા છે અને બધું હારતા હતા, બધું થાકી ગયા. અને આ તો જમવામાં જો રીંગણા બટેટાનું શાક, રોટલી ને છાશ. કા અસ્મિતા બેન, કેમ અવાજ બેહી ગયો?
અને ડુંગળી. બેઠો નથી, ખાવાનું બાકી છે.
ઠેક, એટલે એ કાલા અજબ બેન, આમ તાર છોકરો શરમાઈ ગયો. કાંઈ વાંધો નહીં, જમી લેવી રાતે પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય. જેમ કે મેં તમને આગળ વાત કરી હતી કે ગાળાને એવું બધું નાખવાનું છે અને બકાલું ને એવું બધું તો આવી ગયું છે, તો ગાળાવાળા પણ આવી ગયા છે, એટલે કે સમિયાણાવાળા આવી ગયા છે. આ બધું ગાળા નાખે છે. શરમાતા નહીં તમ તારે, અને વ્યવસ્થિત હો અજયભાઈ, ઓ મિસ્ટર ડાભી, વ્યવસ્થિત હે ને. આ બધું જો સમિયાણું જો તો ફિટ કરતા હતા. પહેલાં તો કેવું બધું દેખાતું હતું, ગાળાને એવું પડ્યું હતું, સરખું નજરમાં નહોતો આવતો. ને હવે તો અમારા અજયભાઈ એવું મસ્ત ગોઠવી વાળ્યું છે ને, વાત પૂછોમાં. બરોબર ને નિલેશભાઈ? નિલેશભાઈ પણ એકદમ કામમાં વ્યસ્ત થઈ ગયા છે. કા નીલાભાઈ?
One zero one.
One zero one. તો આ રીતનું જો કાંઈક સમિયાણું ફિટ કર્યું છે અને આનો નજારો તો બધું હું આ બા આ સાઈડ હાંઠિયું પડી છે.
પાર્ટેશન. હું મને તો આવડ્યું નહીં. શું કહેવાય ગોપાલભાઈ? શું કહેવાય ગોપાલભાઈ? ઓલું આડું મારવાનું છે ને પાર્ટેશન. વિજયા, તારે ઢસાથી વસ્તુ લેવા જવાનું છે, ક્યારે જાશો? ફૂલના હાર લાવવાના છે, વિરાટ ભુવાજી આવવાના છે એટલા માટે લઈ આવીશ. ઓકે, જે જે વસ્તુ મંગાવી બધું ભૂલા વિના. અને હાનનું વાળું અહીંયા છે, કરી દેજે ઘરે ફોન. જમવામાં તો સાંજે લગભગ પનીર ટીકાનું શાક કહેતા હતા અને પરોઠા કહેતા હતા. હો કાકા, બટેટાનું શાક ને બાજરાના રોટલા છે. કાંઈ વાંધો નહીં, રેડી. તું તારી રીતે બધું હમારીને લઈ આવજે અને વાળુનું બધા એનું અહીંયા સાંજે છે હો મહિલા. ના પાડી દેજો ગોપાલભાઈ ઘરે. તો સમિયાણું ને બધું નખાઈ ગયું માંડવા ને એવું. અને અત્યારે બધાય બેસી ગયા છે વાળું કરવા. અને આ બાજુ કેટલા બધા મહેમાન આવ્યા છે. અને આ બાજુ જો અડધે જમી લીધું તે વાસણ ઉટકે છે. અને આ બાજુ બેનું ત્રણેય બેનું પીરસે છે, મારા ભાભી પણ. અને આ બાજુ જિલ્લાકાની બધા જમવા બેઠા છે. અને હું પણ જમવા બેસી ગયો ને સેવ ટમેટાનું શાક ને વઘારેલી ખીચડી ને રોટલી એવું કાંઈક જમવાનું છે. તો નિરાતે હવે જમી લઈ, પછી બધા બકાલું કાપવા આવે ત્યારે મળ્યા. જમી કરીને નવરા થઈ ગયા ને અત્યારે જો બધા બકાલું કાપવા બેસી ગયા. કા દીધું મામા, સારું ને? જીલાકાની જો બધા બકાલાનું કટિંગ કરે છે. લખનભાઈ, એ લખનભાઈ,
આ ઝીણું આંબર કે
લખનભાઈ, કાકાને સાકુ મારો તે આ બાજુ બસ એમ ફેરો ફેરવો ફેરવો. કેમ છે કાળુભાઈ, મજામાં?
બહુ બહુ સારું છે.
બહુ સારું છે. આ બાજુ જો વિજય કુમાર બેઠા છે, સુરેશ કુમાર, મહેશ કુમાર. અને સુરેશ કુમાર અલા મહેશ કુમાર હંતાય છે, કાંઈ વાંધો નહીં, ભલા બધા હંતા હતા.
એમ કે ને આમ હોય તો ઉપડે આ.
હા ના જો બધા કટિંગ કરે છે બકાલાનું.
હવે તમે યુટ્યુબમાં આવી જાઓ, મોજ કરો.
હા દીદુભાઈ, બધાને કહીજો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. હે
બાપ છે એમણે.
કાસુરાભાઈ, અહીંયા જો બધી સામગ્રી ગોઠવાઈ ગઈ છે રસોડાની. અને અહીંયા જો મોટા મોટા તપેલા ને એ બધું મુકાઈ ગયું છે. અને મનીષ આંબલી પલાળે છે અત્યારે. અને આ બાજુ તપેલા મોટા ચૂલા ચડાવી દીધા છે. અને સુરાભાઈ હારે છે પાણી, કા દાળ બાફવાની છે ત્યાં. અત્યારે વાગ્યા છે બાર. અને આ બધી સામગ્રી ગોઠવાઈ ગઈ છે બધી મસાલાની, મસ્ત મજાની. અને આ બાજુ પાણી હારે છે એટલે હું નડતો હોઈશ કા. અને આ બાજુ બધું પડ્યું છે બકાલું. આ રીતે છે કાંક રસોડાનો કાર્યક્રમ. અને કાલે મહેમાન આવવાના છે જાજા બધા, એટલે અગાઉ તૈયારી તો કરવી પડે. અને અમારે ખાસ રસોઈયામાં છે લખનભાઈ. લખનભાઈ વ્યવસ્થિત હો બધું.
મનીષ બેઠા બેઠા મરસી, મરસી નથી, શું છે આ? આંબલી, આંબલી હરખી કરે છે. કાંઈ વાંધો નહીં, તો આ રીતે તૈયારી ચાલુ છે. પછી પાછું બકાલું કાપવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. આ રીતે કાકા મારે રહોડાની તૈયારી કરવી છે અને અત્યારે વાગી ગયા છે અગિયાર. તો હવે તો ખૂબ જ મોડું થઈ ગયું છે ને અને પાછું ઘણું બધું કામકાજ છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવ વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.